ઠાકોર અને Koli samaj, Parshotam bhai solanki પણ એમની નાદુરસ્ત તબિયત કે એ બહુ એક્ટિવ નથી રહી શકતા. Koli ઠાકોર સમાજને જે પ્રકારે એક એક્ટિવ નેતાની જરૂર છે એ હવે એમનાથી ન થઈ શકે, ઉંમર. તો આ બધા સમીકરણો વચ્ચે Brijraj Solankiનું જે રાજકીય ફલક ઉપર આગમન છે એ Koli અને ઠાકોર સમાજ માટે નિશ્ચિત એક આશાનું કિરણ લાવનારો, મતલબ એક આશાનો સંચાર કરનારું એમનું રાજકીય આગમન છે. ખૂબ સુહામણો, નમણો, હેન્ડસમ અને આક્રમક જુઝારુ વૃત્તિનો, ક્ષત્રિય ભાવ અને ક્ષત્રિય ચહેરો ધરાવતો એ યુવાન કે Brijraj Solanki જો ટકી રહે અને આ જ આક્રમકતાથી એ લોકોના પ્રશ્નો ઉપાડતા રહેશે મજબૂતાઈથી અને ટકેલા રહેશે આ રાજકીય સમરાંગણની અંદર, રાજકીય ભવિષ્ય પણ એમનું ઉજળું છે. અને Koli ઠાકોર સમાજને ગુજરાતમાં એક વેક્યુમ છે, એક અવકાશ છે, એક ગેરહાજરી છે આક્રમક જુઝારુ નેતાની. તો Brijraj Solanki જેવા યુવાનો જો આગળ વધે તો નિશ્ચિત ઠાકોર Koli સમાજને એક ખૂબ જ એવો નેતા નિશ્ચિત મળશે. તો જોઈએ આગળ શું થાય છે, પણ ચોક્કસ Brijraj Solanki ખૂબ જ આક્રમક, જુઝારુ, તેજસ્વી યુવાન છે અને આ જ રીતે જો આગળ ચાલતો રહ્યો તો એની રાજકીય કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ છે, કે જેની ગુજરાતમાં સૌથી વધુ વોટ બેંક છે. અલ્પેશ ઠાકોર એ ભાજપના ખેમામાં જઈને બેઠા. જગદીશ ઠાકોર કોંગ્રેસ પોતે જ ડૂબેલી નહીં. અલ્પેશ ઠાકોરનો ગુજરાતના રાજકીય ફલક ઉપર જ્યારે ઉદય થયો, આંદોલનકારી એમની કારકિર્દીની શરૂઆત રહી, ત્યારે આપણને લાગતું હતું કે ઠાકોર અને Koli samaj કે જેની ગુજરાતમાં સૌથી વધુ વોટ બેંક છે, નિર્ણાયક વોટ બેંક છે, કિંગ મેકર બની શકે એવી એની વિશાળ વોટ બેંક છે, એ સમાજને કોઈ એક જુઝારુ આક્રમક યુવા નેતા મળ્યો. પણ આ જુઝારુ અને આક્રમકપણું કમનસીબે અલ્પેશભાઈ બહુ જાળવી ન શક્યા અને ખૂબ ટૂંકા સમયમાં એ ભાજપના ખેમામાં જઈને બેઠા અને ત્યારબાદ એમના વ્યક્તિત્વની જે ચમક હતી, એમના વ્યક્તિત્વની જે અસર હતી Koli ઠાકોર સમાજ ઉપર, એ ક્યાંક ને ક્યાંક ઓછી થઈ ગઈ. કેમ કે સમાજને એમની પાસે અપેક્ષાઓ હતી અને સમાજની જે અપેક્ષાઓ હતી એ બધી જ ચકનાચૂર થઈ ગઈ જ્યારે એ ભાજપના ખેમ, કેમ કે ભાજપમાં અને એના ખેમામાં જઈને તમે બેસો એટલે તમે પોતાના સમાજ માટે આક્રમકતાથી કશું ન કરી શકો, પછી એક પ્રકારે રાજકીય ખસીકરણ થઈ જાય તમારું. જગદીશ ઠાકોર કોંગ્રેસમાં, પણ કોંગ્રેસ પોતે જ ડૂબેલી નૈયા છે ગુજરાતમાં. બાકી જગદીશ ઠાકોર નિશ્ચિત એક બુદ્ધિજીવી, આક્રમક નેતા, Koli ઠાકોર સમાજના હિતો માટે સરકારનો કાન મરડવાની તાકાત ખરી એ માણસની અંદર.
પરંતુ મેં કહ્યું એમ કે કોંગ્રેસ પોતે જ ડૂબેલી નૈયા અને કોંગ્રેસની રાજકીય અનુપસ્થિતિના કારણે ઠાકોર Koli સમાજને એટલો સવિશેષ લાભ ન મળી શક્યો જગદીશભાઈની રાજકીય હાજરીનો. Parshotam bhai solanki અને એ સોલંકી પરિવાર બાહુબળ, ઠાકોર Koli સમાજ માટે એમની કટિબદ્ધતા, સમાજ માટેનો એમનો પ્રેમ, સમાજના કોઈ પણ મુદ્દાને પ્રાધાન્ય આપવાની એમની મનોવૃત્તિ, પોતાના સમાજ માટેની નિષ્ઠા અને વફાદારી જેટલી એ સોલંકી પરિવારની છે એટલી કદાચ અન્ય કોઈ રાજકીય જીવનમાં રહેલા નેતાની આપણને નથી દેખાતી. ઠીક છે, સમાજ હાથીનો પગ હોય, દરેક રાજકીય નેતા સમાજ સાથે જોડાયેલો હોય, પણ પરસોત્તમભાઈની અંદર હૃદયપૂર્વકના ભાવો આપણને જોવા મળે, નિખાલસ ભાવો આપણને જોવા મળે. પણ એમની નાદુરસ્ત તબિયત પણ એક કારણ છે કે એ બહુ એક્ટિવ નથી રહી શકતા. Koli ઠાકોર સમાજને જે પ્રકારે એક એક્ટિવ નેતાની જરૂર છે એ હવે એમનાથી ન થઈ શકે. ઉંમર, એમની મનોવૃત્તિ બિલકુલ પોતાના સમાજ માટે નિષ્ઠાની છે, વફાદારીની છે, અનન્ય પ્રેમ છે એમને ઠાકોર Koli સમાજ માટે, પણ નાદુરસ્ત તબિયતના કારણે સંભવ ન બને કે ખૂબ પ્રવૃત્તિશીલ ન રહી શકે, પ્રવાસો ન કરી શકે. તો આ બધા સમીકરણો વચ્ચે Brijraj સોલંકીનું જે રાજકીય ફલક ઉપર આગમન છે એ Koli અને ઠાકોર સમાજ માટે નિશ્ચિત એક આશાનું કિરણ લાવનારો, મતલબ એક આશાનો સંચાર કરનારું એમનું રાજકીય આગમન છે. ખૂબ સુહામણો, નમણો, હેન્ડસમ અને આક્રમક જુઝારુ વૃત્તિનો ક્ષત્રિય ભાવ અને ક્ષત્રિય ચહેરો ધરાવતો એ યુવાન જે રીતે એ કુંવરજીભાઈ બાવળિયાને પડકારે કે લોકોના પ્રશ્ને અમલદારશાહીને પડકારે, મામલતદાર કચેરી હોય, તાલુકા પંચાયત હોય, કોઈ પણ સરકારી વિભાગ હોય, એ ખૂબ જ આકર્ષક છે. એમાં કોઈ અને Brijraj સોલંકીએ છેલ્લા એક વર્ષ દરમિયાન આંદોલનો કરી કરીને Koli ઠાકોર સમાજના જ્વલનશીલ મુદ્દાઓને ઉપાડીને આખા ગુજરાતનું ધ્યાન દોર્યું છે. આ પણ એક નિર્વિવાદિત સત્ય છે. ઘનશ્યામ રાજપુરા મર્ડર વખતથી Brijraj Solanki વારંવાર કુંવર Kuvarji bavaliya ઉપર શાબ્દિક પ્રહારો કરી રહ્યા છે કે ભાઈ જે સમાજે તમને મોટા બનાયા, જે સમાજના કારણે ગુજરાત સરકારને તમને કેબિનેટ કક્ષાના મંત્રી બનાવવા પડ્યા, કોંગ્રેસ છોડ્યા બાદ તમે ત્યાં ગયા આયાતી હતા, છતાં પણ એ સમાજના પ્રશ્નોના મુદ્દે તમે ઉદાસીનતા દાખવો છો. તમે શાંત, સૌમ્ય, શાલીન, સૌહાર્દપૂર્ણ સ્વભાવને આગળ ધરી અને જે રીતે જે મુદ્દાઓ આક્રમકતાથી ઉઠાવવા પડે, એ ચાહે ઘનશ્યામ રાજપરા મર્ડર હોય કે હમણાં એક જે બીજું મર્ડર થયું, તો Brijraj સોલંકીના આક્ષેપ છે. અને ન માત્ર Brijraj સોલંકીના, ઠાકોર અને Koli સમાજ ભીતર પણ ગણગણાટ છે કે કુંવરજીભાઈ આ કેબિનેટ કક્ષાના મંત્રી હોવા છતાં પણ જ્યારે સમાજની વાત આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક એટલી મજબૂતાઈથી રજૂઆત નથી કરતા જેટલી લોકોની એમની પાસે અપેક્ષા છે. આખા ગુજરાતમાં ઠાકોર Koli સમાજનું સૌથી મોટું માથું રાજકીય હોદ્દાની દ્રષ્ટિએ, રાજકીય કારકિર્દીની દ્રષ્ટિએ તો એ કુંવરજીભાઈ બાવળિયા.
તો આ બધા જ સમીકરણો વચ્ચે Kuvarji bavaliya અને Brijraj Solanki એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. જસદણની સભામાં Brijraj સોલંકીએ એમની ઉપર શાબ્દિક પ્રહાર કરતા ચેલેન્જ આપતા કહ્યું કે બાણું યુવાનો ઉપર ત્રણસો સાતના જે ખોટા કેસ લગાવવામાં આવ્યા છે એ દૂર કરાવો, હું ક્યારેય જસદણ નહીં આવું. મારા પરિવાર ઉપર, મારા ઉપર વ્યક્તિગત ગમે તેટલા આક્ષેપ કરશો મને વાંધો નથી, પણ આ બાણું યુવાનોને તમે છોડાવો. અને તમે મારા ઇતિહાસ વિશે લોકોની સમક્ષ કહી રહ્યા છો, કૂતરું મોઢું ચાટે તો હું કૂતરાનું મોઢું ચાટવા ન જઈ શકું. આ પ્રકારના જે તમે નિવેદન આપી રહ્યા છો તો હું કોઈ સ્થળ જગ્યા નક્કી કરો, તમારી સાથે ચર્ચા કરવા તૈયાર છું મારા ઇતિહાસ વિશે, તમારા ઇતિહાસ વિશે. એટલે આ બધું રાજકીય જે આક્ષેપ પ્રતિ આક્ષેપ હોય પક્ષ વિપક્ષની ભીતર એ બંને વચ્ચે ચાલી રહ્યો, એટલે ઠીક છે. પણ વાત આપણે એટલી ચોક્કસ કરીશું અને એ વાત નિશ્ચિત છે કે Brijraj Solanki જો ટકી રહે અને આ જ આક્રમકતાથી એ લોકોના પ્રશ્નો ઉપાડતા રહેશે મજબૂતાઈથી અને ટકેલા રહેશે આ રાજકીય સમરાંગણની અંદર, તો કોળી રાજકીય ભવિષ્ય પણ એમનું ઉજળું છે. અને કોળી ઠાકોર સમાજને ગુજરાતમાં એક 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 જે જે એક વેક્યુમ છે, એક અવકાશ છે, એક ગેરહાજરી છે આક્રમક જુજારુ નેતાની, જે પ્રકારનો આ સમાજ છે ઠાકોર Koli samaj એટલે ખૂબ ખુદદારી ખુમારીવાળો, અસ્મિતાવાળો, આત્મસન્માન સ્વાભિમાન સાથે જીવનારો, આત્મબળ ઉપર જીવનારો સમાજ. અને એની આટલી બધી મોટી વોટ બેંક હોવા છતાં પણ એમની જે રાજકીય ગેરહાજરી છે એટલી નથી જેટલી હોવી જોઈએ, જેટલી વોટ બેંક છે. તો Brijraj Solanki જેવા યુવાનો જો આગળ વધે તો નિશ્ચિત ઠાકોર Koli સમાજને એક ખૂબ જ જે પ્રકારનો એ સમાજ છે, જે પ્રકારની એ સમાજની મનોવૃત્તિ છે, એવો નેતા નિશ્ચિત મળશે. તો જોઈએ આગળ શું થાય છે, પણ ચોક્કસ Brijraj Solanki ખૂબ જ આક્રમક, જુઝારુ, તેજસ્વી યુવાન છે અને આ જ રીતે જો આગળ ચાલતો રહ્યો તો એની રાજકીય કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ છે. ધન્યવાદ.